નડિયાદના જવાહરનગર ખાતે આવેલા રિમાન્ડ હોમની બહાર આજે દુકાનો દેખાઈ રહી છે. તે દુકાનો ગેરકાયદેસર છે અને આખી જગ્યા સરકાર શ્રી હસ્તક થઈ ગઈ હોય ત્યારે આ આખી દુકાનો સરકારી જગ્યા પર ઊભી કરી 20-20, 22-22 લાખ રૂપિયામાં આ દુકાનો વેચીને જે મસ્ત મોટું કૌભાંડ રચવામાં આવેલું તે કૌભાંડમાં કડક પગલાં લઈ ખેડા જિલ્લાના કલેક્ટરે આ તમામ દુકાનો સીલ કરી દીધેલી છે અને આ આખી જગ્યા શ્રી સરકાર હસ્તક થઈ ગઈ હોય ત્યારે પહેલાં ક્યારે નહીં, પણ અત્યારે આ રિમાન્ડ હોમની અંદર આવેલા કબાટોના તાળા તૂટતા, કહેવાય કે ચોરી થતા તેના લોકોમાં ચર્ચાઓનું બજાર ખૂબ જ ગરમ થઈ ગયેલું છે. લોકોનું એવું પણ કહેવું છે કે શું આ કૌભાંડની અંદર જે કાગળ જે રચ્યું છે તેના અગત્યના કાગળો આ ચોરીના બહાને ત્યાંથી સગે વગે તો નથી કરી દેવામાં આવેલા? આવી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. જોઈ રહ્યું કે આવનાર દિવસોમાં તપાસમાં શું બહાર આવે છે. તમે મારું I card માગ્યું, પત્રકાર તરીકે મેં બતાવ્યું. તમારો શું રોલ છે? તમે શું છો અહીંયા આગળ?
અમે ચાઇલ્ડ પ્રોટેક્શન ઓફિસ, એમઆરસી ઓફિસમાં બાળ સુરક્ષાના કર્મચારી છે.
બાળ સુરક્ષાના કર્મચારી છો? પણ વાત એવી છે કે જો તમે કોઈને અંદર એન્ટર થવા દેતા નથી તો તમે બી કેટલા વિશ્વાસપાત્ર છો કે અંદર તમે કશું આગુ પાછું ના કરો?
અમે તો ના જ પાડી છે, પણ
તમે પણ પ્રિમાઇસીસમાં તો તમે છો ને, કદાચ અંદર કંઈક વસ્તુ આગી પાછી થઈ ગઈ તો જવાબદાર કોણ? તો તમારે બહાર રહેવું જોઈએ ને.
અમે તો અહીંયા જ બેસવાનું છે, અમે અહીંયા
હા, તો અમે અહીં જ આવવાનું કહેતા હતા મેડમ કે અહીંથી અમે ઉતારી લઈએ શૂટિંગ, પણ તમે અમને નથી આવવા દેતા. તો અંદર જે કંઈક આ ચોરી થઈ છે આ રીતે શું થયું છે ને? કારણ કે આ સળગતો પ્રશ્ન છે. આ દુકાનોની બાબતની અંદર જે કલેક્ટર સાહેબે ઓર્ડર કરેલો છે એના બધા જ કાગળિયા તમારા અંદર ઓફિસ અંદર હોઈ શકે, જેટલું મોટું કૌભાંડ થયું એનું. તો તમે બી કેટલા વિશ્વાસપાત્ર છો? તમે જ અંદર છો કે અંદર કંઈ કાગળ આગળ પાછળ થઈ ગયા, તમે જવાબદાર છો એના? હા કે ના પાડો? આટલા મોટા કૌભાંડના બધા કાગળ અંદર છે અને એમ જ ચોરી થઈ છે, તો તમે કેટલા જવાબદાર છો કે કંઈક અંદર કાગળ આગળ પાછળ ના થાય એના?
અમારા સાહેબ આવે.
સાહેબની વાત નથી કરતો, પોલીસની તમે વાત કરો છો કે પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં તમે બી બહાર ઉભા રહો ને.
અમે બહાર જ છીએ.
ના, એક છેક બહાર આવી જાઓ મેડમ, કાં તો મને અંદર આવવા દો, કારણ કે કાગળમાં કશું બી આવે તો. તમારું નામ શું છે? આપણું નામ શું છે? તમે બી બહાર આવી જાઓ મેડમ, કાલે કોની પર એલિગેશન ના આવે. બરાબર, બિલકુલ નિષ્પક્ષ કામ થવું જોઈએ.
દર્શક મિત્રો, અત્યારે આપણે નડિયાદનું જે રિમાન્ડ હોમ છે કે જેનો એક વિવાદિત પ્રશ્ન ચાલી રહ્યો છે, તમે વિઝ્યુઅલમાં જોઈ શકો છો, જે દુકાનો બનાવી દીધેલી છે સરકારી પ્રોપર્ટીની અંદર, એ પ્રોપર્ટી અત્યારે સરકારી હસ્તક થઈ ગયેલી છે. અને ખેડા જિલ્લાના કલેક્ટર KL બચાણીએ ઓર્ડર કરેલો કે જ્યાં દુકાનો 20-20, 22-22 લાખ રૂપિયા ઠરાવ કરી અને કોકને આપી દીધેલી, કોકે કન્સ્ટ્રક્શન કરી અને 20થી 22-22 લાખ રૂપિયામાં આ દુકાનો વેચી દીધેલી, જેનું મસ્ત મોટું કમ્પાઉન્ડ હતું, જે સરકારી નજરમાં આવતા કલેક્ટરશ્રીએ ઓર્ડર કરેલો અને આ બધી દુકાનો સીઝ કરી દીધેલી છે. હવે હજી તો આની તપાસ ચાલુ છે, સળગતો પ્રશ્ન છે, કારણ કે આ તપાસની અંદર ઘણી બધી વસ્તુઓ બહાર નીકળી એવી છે કે કેવી રીતે ઠરાવ થયો, કેવી રીતે કમિટી બની, કઈ કઈ કમિટી જોડે કેવો પાવર હતો કે સરકારી વસ્તુઓ આપી દેવા માટેનો પાવર કઈથી આવ્યો, કેવી રીતે કોને વેચી દીધી. આખી વસ્તુઓની અંદર જે ચાલી રહ્યું ત્યારે આજે જાણવા એવું મળ્યું છે કે આ જે રિમાન્ડ હોમની અંદરની જે જગ્યાઓ છે ત્યાં આગળ તારા તૂટ્યા, તારા તૂટ્યા અને અંદરથી શું ચોરાઈ ગયું, કયા કાગળ ચોરાઈ ગયા, કયા પૈસા ચોરાઈ ગયા, એ તો તપાસનો વિષય છે. પરંતુ અત્યારે જ્યારે અહીંયા આગળ આવ્યા ત્યારે જાણવા એવું મળ્યું છે કે અંદર કોઈને જવા દેવામાં આવતા નથી. તમે જોયું કે મેં જે બે મહિલા કર્મચારી અંદર છે, તો એમનું કહેવું એવું છે કે પોલીસ આવશે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે ત્યાં સુધી અંદર આવવાની મનાઈ છે. તો જો મીડિયા કર્મીઓને અંદર આવવાની મનાઈ હોય તો આ બંને અંદર શું કરે છે? અંદર જે રીતે તપાસ ચાલી રહી છે આખા કૌભાંડની, એના અગત્યના કાગળ અંદર હોઈ શકે, એ કાગળ આગળ પાછળ થઈ શકે, તો એની માટે જવાબદાર કોણ? શું આ બંને મહિલા કર્મચારીઓ જવાબદારી લેશે? અંદરથી આગળ કાગળ આગળ પાછળ થઈ ગયા તો એમને શા માટે અંદર બેસાડવામાં એવું કહેવામાં આવે છે કોઈને અંદર આવવા નથી દેવાના? તો સેન્સિટિવ મેટર એવી છે, કોઈના અંદર આવજો તો તમારું બી શું કામ છે અંદર? એટલે આ બધા એવા પ્રશ્નો છે, આ બધા એવા વિવાદિત પ્રશ્નો છે જે જવાબ માગી રહ્યા છે એના લોકો, સ્થાનિક લોકો. અને જે દુકાનોનું જે <coughs> મસ્ત મોટું કમ્પાઉન્ડ છે તેની અંદર ઘણા બધાના નામ ખોલી એવા હતા. તો હવે તપાસમાં જોવું રહ્યું કે એવા કાગળો અંદર યથાવત છે કે પછી ચોરો આવીને લઈ ગયા, એ તપાસનો વિષય છે.